તો જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજનો ચેલેન્જ વિડીયો આપણે રાખેલો છે કે ઊંચી કૂદની ચેલેન્જ, બરાબર છે ચેતન? તો આ ચેલેન્જ વિડીયોની અંદર આપણે મિત્રો કુલ ટોટલ ત્રણ જણા છે અને જેમાં એક એક જ રાઉન્ડ છે ચેતન, બરાબર? એટલે આ ચેલેન્જ વિડીયો જે ટૂંકમાં જ પતી જશે. અને તો મિત્રો, આપણે પહેલો નંબર છે ભાવેશનો અને બીજો છે ચેતનનો અને ત્રીજો નંબર છે મારો. તો પહેલાં આપણે ભાવેશ ઊંચી કૂદ કરશે, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર ખાસ કરીને જોડાયા રહેજો અને એને આપણે આપીશું 200 રૂપિયાનું ઇનામ. તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો, મજા આવશે.
સ્ટાર્ટ.
તો મિત્રો, આપણે ચેતન ને ભાવેશ રેડી, આપણે ભાવેશ રેડી છે, ચેતન પકડ. તો મિત્રો, આપણે કોઈ ખૂટા નથી રૂપિયા, બરાબર? ભાવેશ, ચેતન, બરાબર ને? આપણે આમાં ઊંચા નીચે કરવાનું છે. આપણે ચેતન નીચે રાખજો, કેટલો આટલો એક નીચે, બરાબર? રેડી? તો મિત્રો રેડી, બરાબર? તો ચેતન રેડી છે? છોડતો નહીં. એટલે આ ભાઈ કૂદીને આવવાનું છું. હા, ready. Out, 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 out.
અડી ગયો.
અડી. તો મિત્રો, આપણે ભાવેશ અડી ગયેલો છે. હવે છે ચેતનનો વારો. તો તમે ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો. તો હવે આપણે છે ચેતનનો વારો. તો ચેતન રેડી છે? ભાવેશ, બરાબર પકડ, બે હાથે જ પકડ, બસ. રેડી?
આવો.
ચલ ચેતન, રેડી, ચાલ. અરે વાહ, ચેતન કૂદી જાઓ, બરાબર?
મિત્રો, આપણે
તો હવે આપણે છે મારો વારો. ચેતન, હવે છે આપણે મારો વારો, બરાબર? તો તારે અહીં પકડવું પડશે.
હા.
તો તમે તમારા હિસાબથી રાખી દો, બરાબર? તો આપણે પેલા ચપ્પલ કાઢી દઈએ.
એટલું બધું ઊંચું નથી. બસ. આટલું બરાબર છે?
એ તો તમારે તમારા હિસાબથી રાખવાની હોય ને.
થોડુંક નીચે કર. બસ બસ.
ચલો, ટાઈટ રાખો દોરી, બરાબર? તો રેડી છું મિત્રો, બરાબર? તો રેડી, સ્ટાર્ટ, સ્ટાર્ટ ને.
હા, આવો.
અરે યાર,
મિત્રો, દીપકભાઈ અડી ગયેલા છે.
જરીક આ બાજુ હવે પગે અડી જો ને.
પગે થોડું.
તો મિત્રો, આપણે વિકેટ થઈ ગયા, બરાબર? તમે જોયું તો આપણે વિકેટ થઈ ગયેલા છે અને ભાવેશ પણ વિકેટ થઈ ગયેલો છે. હવે આપણે ચેતનને ઇનામ આપી દઈએ, બરાબર? તો ચેતન આવી જા, આપણે ચેતનને ઇનામ આપી દઈએ. ભાવેશ મસ્તી નથી કરે. ભાવેશ, ચાલ દોડ જા.
ભાઈ જો મસ્તી કરે.
તો આપણે 200 રૂપિયાનું ઇનામ, બરાબર? 100 અને 200 લે ચેતન.
તો મિત્રો, જો 200, 100, 200.
તો ભાવેશ આવતો રહે, ચાલ. તો આપણે ભાવેશ કઈ કે ભાવેશ તો ખુશ છે, ભાવેશથી થોડુંક પણ વિકેટ નહીં થયું, બરાબર? તો મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો હતો ઊંચી કૂદની ચેલેન્જ, તે આટલે પૂરો થાય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.